કામ કરવાવાળો વર્ગ એટલું જ નહીં, પણ જે ધરતી માતાને આજે લાઈ પડે છે, જે ધરતી માતાને સાથ આપવાવાળો વર્ગ આજે પોતાનું ગૌરવ ખોઈ બેઠો. ખેડૂતના દીકરા દીન હીન લાચાર કેમ હોઈ શકે? તો પોતાનું હમણાં વાત કરીને પોતાનું જે ગૌરવ છીનવ્યું છે, હું કોનો સંતાન છું? ધરતી માતાનો સંતાન છું. તો ધરતી માતાને હમણાં નિરૂપાબેને વાત કરીને કે તમે પોતે પંપ ધોયેલો હોય એમાંથી એક ચમચી પાણી તમે નથી પી શકતા, તો ધરતી માતાને આવું હળાહળ ઝેર આપતા કેમ આપણને આંસુ આવતો નથી? કારણ કે તેના માટે કોઈ અત્યાર સુધીમાં વિચાર્યું જ નથી. હું તો એમ કહું, વળી વળીને એવા ભરતભાઈ પટેલ સાહેબ માણસોને ગમે ન ગમે શું આ પંદર દાડે પંદર દાડે આવી રીતના મેળવડા કરે છે, પણ એની પાછળ ખરેખર એનું હૃદય બોલે છે કે આજે નહીં તો કાલે આ આ વર્ગને આ રસ્તે હાલવું જ પડશે. બેને આપણે વાત કરી કે નાના નાના છોકરાને મોતે એની આંખ કાઢવા સુધીની જ્યારે પરિસ્થિતિ આવી છે, ત્યારે હું તો એમ કહું, આ બેઠાના વર્ગે વિચારવું જોઈએ. અને જો વિચારતો ન હોય તો આપણી મારી ભાષામાં, સાદી ભાષામાં કહેવું હોય તો શું કહેવાય? તો કે ચરે તેને પશુ કહેવાય, વિચારે તેને માણસ કહેવાય. માણસે વિચારવું જોઈએ. તો કે શેના બારામાં વિચારવું પડે? તો ખરેખર માણસે જીવ જગત અને જગદીશના બારામાં વિચારવું પડે કે હું કોણ છું, કોનો સંતાન છું, ધરતી માતાનો સંતાન છું. આ આ માણસ ગૌરવ ખોઈ બેઠો હતો. ત્યારે આવી વાતો સાંભળ્યા પછી આપણને ગૌરવ થાય કે આવું કોનો સંતાન, આપણે મારી માતા ધરતી મારી માતા છે. ગમે ત્યાં તમે જાશો ને, ગમે તેવી બેંકમાં જાશો, ગમે તેવી સદર બેંક હશે ને, તો એ બેંક તમને સાત વર્ષે ડબલ કરીને આપશે. જ્યારે આ ધરતીમાં તમને નેવ દિવસમાં હજારો ગણો કરીને આપે છે, એ ગૌરવ માણસ ખોઈને બેઠો છે. તો ખરેખર આ ગૌરવ વળી પાછું આપણે ઊભું કરવું છે, પણ તે ગૌરવ ઊભું કરવા માટે થઈ અને આપણે બધાએ આ બેઠેલા સંકલ્પ સંકલ્પ કરવો પડશે. એટલું જ નહીં, પણ તેના માટે થઈ ગાંડું થવું પડશે. આ એ ખરેખર ગમે તે માણસ કોઈ પણ ગામમાં શરૂઆત કરશે ને તેને ગાંડો જ કીધો. આવા થોક બંધ જેને કહેવાય ને કે એવોર્ડ મેળવેલા અમીરજીભાઈ, આજે એને જેથી શરૂઆત કરી તેથી બધાએ ગાંડો જ કીધો છે. પણ આજે આ બધા કહે છે કે ખરેખર આને જે પહેલ કરી અને એના લીધે ઘણા બધાને એની પ્રેરણા મળી અને એ પ્રેરણા લઈને આજે પોતે પ્રાકૃતિક કૃષિ કરતા છે. પ્રાકૃતિક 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 બધાએ કરે પ્રાકૃતિક કૃષિ. ખરેખર પ્રાકૃતિક કૃષિ શું છે તો તે જાણવા માટે થઈને લોકો ક્યાંય ને ક્યાંય જાય છે. અને આમાં કરેલા હમણાં નિરૂપાબેને વાત કરી, આ વેળાવદર કંઈ દૂર નથી, મારું વડોદ કંઈ દૂર નથી, હમીરસિંહભાઈનું આ મૂળી તાલુકાનું ગામ ત્યાં પણ દૂર નથી. એક વખત તમે જાઓ તો ખરા, લોકો પોતાનો કિંમતી સમય કાઢીને ઇઝરાયલ સુધી જતા હોય છે અને ઇઝરાયલના ફળ ફળાદીના વખાણ કરતા હોય છે. અરે મારા ભાઈ, એક વખત તો આ ગામડામાં તમે ભૂલા પડો અને ખરેખર ભૂલા પડ્યા પછી તમને પોતાને પ્રેરણા મળશે કે આ ધરતી માતા, મારે પણ આવી ધરતી છે, મારે આવું જ પાણી છે, મારે આવી ખેતી છે, તો હમીરસિંહભાઈ કરે હું કેમ ન કરી શકું, ફલાણાભાઈ કરે કેમ કર્યું? આ ખરેખર આજે આપણે આવું ગૌરવ ભૂલ્યા છે. અને આવા ગૌરવ સાથે હું તો એમ કહું પ્રત્યેક વ્યક્તિએ એક વખત બેને વાત કરીને એક ગુંઠો એટલે કેટલી જમીન થઈ. સાહેબે તે પહેલાં એક એકરમાં વાત કરતા હતા, એક એકરમાં જે ગુંઠામાં આવ્યા અને ગુંઠામાં આવ્યા પછી મને એમ લાગે કે હજી એટલા વાંકા છે કે હાથેળીમાં જ વાવો. અરે એક એક ગુંઠો એટલે આપણે ખેડૂતના દીકરા તરીકે તમને હાથેળી જેટલી જગ્યા કહેવાય અને એક આખા ઘરમાં એક તુલસી ધારા જેવું કહેવાય. તો ખરેખર પ્રત્યેક ખેડૂતના દીકરા બીજાને આપણે આ વાતો સમજાવી છે તો પહેલી વાતો આપણા પાયામાં આપણામાં હોવી જોઈએ. અને આ સમજાવવા માટે કોણ સમજાવશે? તો આ ધરતી માતાને સાતા વાળવા માટે થઈ અને આવો પનોતો પુત્ર વ્યક્તિ વ્યક્તિ સુધી જાય છે, પોતાનું હૃદય લઈ જાય છે. અને આ સમાજનું અધપતનની બળતરા ખાલો છે ને, તમારી વાતો કોઈ નહીં ઉપાડે, પણ આ સમાજના અધપતનની બળતરા લોકો ઉપાડશે ને એટલે તરત લોકોને થાય છે કે ખરેખર આ રીતે આપણે હાલવું જ પડશે. અને ગાંડા ગમે ત્યાં થઈ ગયો, હમણાં વાત કરીને બધા ગાંડા છે, પણ ગાંડામાં શું છે, ગાંડાને કોણ સમજાવે? તો ગાંડાને ગાંડો જ સમજાવે. હમીરસિંહભાઈ એક વખતે ગાંડો થાંભલા ઉપર ચડી ગયો, ટાવર ઉપર ચડ્યો, ટાવર ઉપર ચડ્યો ને અડધું ગામ ભેગું થયું. અડધું ગામ ભેગું થયું એટલે હેઠો ઉતરે, એટલે હેઠો ઉતરે, જેમ હેઠો ઉતરો કે ઉપર ચડતો છે. ગાંડાને ખબર છે. એમાં જ બે ભેગો થયો કે શું છે, એ ગાંડો હતો કે આ હેઠો શું કરું, આને એક મિનિટમાં હેઠો ઉતારી દઉં, કે શું કરું, બ્લેડ છે કોઈ પાસે? તો કે હા, પાકીટ પાસે કાઢી બ્લેડ આપી. એટલે હેઠો ઉતરે કે ટાવર કાપી નાખું? કે ના ના હેઠો ઉતરી દે. એટલે કહેવાનો મતલબ શું છે, ગાંડાને કોણ સમજાવે? તો કે ગાંડાને ગાંડો જ સમજાવશે. એટલે ખરેખર આપણે ગાંડા થવાનું છે. શા માટે છે કે આ સમાજ દિવસે દિવસે ઠેલા ભરી ભરીને, ટ્રેક્ટર ભરી ભરીને જ્યારે ખાતર લાવે છે, એ ખાતર જોયા પછી જેને વેદના થતી છે ને, જેને બળતરા થતી છે ને, અને આંખો ભીની થતી છે ને, તો આ જ નહીં તો કાલે પણ એ લોકો તમારી વેદના ઉપાડશે. શા માટે? એમાં તમારો આટલો પણ સ્વાર્થ નથી. નિરૂપાબેન હમણાં વાત કરીને કે તમે ઉત્પાદન કરો, શરૂ શરૂમાં બધાને શું હતું કે આપણે ઉત્પાદન કર્યું પ્રાકૃતિક ખેતી, પણ લે કોણ? હવે એ લેવાનો પ્રશ્ન પૂરો થઈ ગયો. શા માટે છે કે આ નિરૂપાબેને કીધું કે તમારી જે પ્રોડક્ટ હશે પ્રાકૃતિકની બધી અમે લઈ લઈશું. એટલે અને હું તો કહું નિરૂપાબેને પણ દેવા જવાની જરૂર નહીં જાતે મૂલ્યવર્ધન કરવું પડશે. હું બાર વર્ષથી હળદર વાવું છું, રાસાયણિક દવા ખાતર વગરની.
ઓગણીસો પંદરથી
આજે હું બસો મણ પાવડર મારે ક્યાંય વેચવા જવો પડતો નથી. શા માટે છે કે મેં એવું સ્ટાન્ડર્ડ કર્યું.
તમારો વોટ્સઅપ.
અમીરસિંહભાઈ પાસે એટલા લીંબુ છે, એને પૂછો કોઈ માર્કેટમાં લીંબુ લઈને આવ્યા તો તે પોતે અથાણું કરીને વેચે છે. એટલે આપણી આપણી પોતાની પ્રોડક્ટનું જાતે મૂલ્યવર્ધન કરશું ને તો જ આપણા આપણા મનમાંના ભાવ મળશે. વેપારી આપણી પાસેથી લઈ જાય છે અને કેટલું ઘણું કમાય છે એ આપણને બધાને ખબર છે. ખરા તડકે આપણે જ્યારે બેઠા હોય અને તે વખતે પાણી વાળતા હોય, કોઈ આવા ધમ ધરતા તાપમાં ફરતા હોય અને આ વેપારી ગાડીઓ લઈને આવે ને આપણને પૂછે વરિયાળી વેચી છે તો કે છે ચૌદસો રૂપિયા. હવે એ જ વરિયાળી જ્યારે તમે માર્કેટમાં તમે જાઓ તો માર્કેટમાં શું